Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. અને ગાઈઝ, અમે સવારે વ્લોગ ચાલુ નહોતો કર્યો કારણ કે અમારે બહુ જ લેટ થઈ ગયું હતું એટલે, અને પ્લસ પોઈન્ટ કે અમે લોકો એક ફોન લેવાનું જ ભૂલી ગયા, ગાડીમાં જતા હતા એટલે.
રાઈટ, પ્રાચી ભૂલી ગઈ, મેં એને કીધું તું.
યા, અને ગાઈઝ જુઓ,
હમ
આ શું થયું?
શું થયું તું?
મને નહીં ખબર.
My God, હું એમ કહેતી હતી પ્રાચીની આંગળી કેટલી ક્યુટ છે. તો બાય the way, મારે ફટાફટ અત્યારે હું પાણીપુરી બનાવી રહી કારણ કે મને બહુ જ ઈચ્છા છે.
શું હતું કંઈ ખબર જ ના પડી.
પાણીપુરી બનાવી રહી છું because I am craving for it like so much.
Yup.
And પપ્પાને બી બહુ ઈચ્છા હતી અને મને તો બહુ બધી હોય ઈચ્છા તો હોય જ તેને, કેમ ના હોય.
યા, અને ગાઈઝ, મમ્મી અને પૂર્વા ઘરે પાણીપુરી એટલી ટેસ્ટી બનાવે છે, which વી લવ. અને પપ્પા અત્યારે આવતા જ હશે, સો it was like ચલો ફટાફટ ખાઈએ.
ક્વિકલી કરવાનું છે.
યા.
સો ફટાફટ હું અત્યારે બનાવી લઉં.
સો ગાઈઝ, ચલો stay tune.
So guys, panipuri is ready અને પપ્પા આવી ગયા છે અને પ્રાચી પાણીપુરી ખાય છે કચો કચો કચો, અને પપ્પા ખાઈ રહ્યા છે, મમ્મી અહીંયા ભરી રહ્યા છે. અને પપ્પા, how is the juice like? આ હા હા હા, પપ્પા પપ્પા, હું કઈ બી બોલી રહી છું.
પાણી લાજવાબ પાણી,
અપ્રતિમ.
અપ્રતિમ.
બનાવીશ કોણે?
પૂર્વ.
સોસું વળી.
તો તે બનાવ્યું.
અને અડધી મમ્મી.
મારી વાત થાય ગાઈસ, મારી વાત ના થાય.
પાણીપુરી આવે
યા.
એકચ્યુઅલીમાં.
P for Poorva, P for panipuri.
ના,
So the thing is, તમે ઉપર ઓકે.
એકચ્યુઅલીમાં એવું છે કે કાલે ભેળ ખાધી, આજે પાણીપુરી ખાધી, રાતે પાતરા ખાઈશું.
કેમ ખાધી?
ઈચ્છા છે હવે.
કેમ?
કે અમે લોકો જઈ રહ્યા છીએ જંગલમાં મંગલ કરવા.
યા.
હવે એ ઘડી આવી ગઈ છે કે મારે જણાવી દઉં કે અમે જઈ રહ્યા છીએ ગીર, સાસણ ગીર વેટી, હા ભરે યાર,
યા.
Madhuram.
Madhuvan resort, જે આવેલું છે તાલાલા રોડ ઉપર. અને હે ને,
હા.
કેમ, શું થયું? બહુ તીખું લાગે.
બહુ તીખું લાગે છે એમને. So the thing is guys, મને છે ને, મેં આજકાલ પાણીપુરી ખાવાનું બંધ જ કરી દીધું.
હા
હે મમ્મી, ક્યારની નથી ખાધી અને આજે મેં બનાવી છે.
હા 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 હા
મને બનાવવું ગમે, ખાવું બી ગમે, પણ નથી ખાધી અને આજે હું ખાઈશ because I am like craving for panipuri. So
So guys, ચલો સ્ટે ટ્યુન. મને બી ભૂખ લાગી છે અને આ લોકો પાણીપુરીની વાત કઈ કઈ.
અને પછી બધું ડિટેલમાં કહેશું. સો ગાઈઝ,
હા, હવે પેકિંગ થશે. કાલે આ લોકો રજા રાખવાના છે, બરાબર ને?
યા, સો તમને બધું ડિટેલમાં અમે જ્યારે કહેશું, જ્યારે અમે લોકો જમી લેશું અને પપ્પા અને તીખું નહીં લાગતું હોય ત્યારે, કારણ કે મેં થોડું તીખું બનાવી દીધું છે.
હમ. હા હા.
સો ગાઈઝ, અમે ઉઠી ગયા છે. હા, અમે ઉઠી ગયા, ઉઠી ગયા અને ઉઠી ગયા અને અમે સૂતા હતા, એવું નથી કે નતા સૂતા.
મેં એપ લીધો તો અને એ તો મેં લીધો તો, મેં તો પછી સૂતી નહીં જ્યારે પ્રાચી સૂતી ને ત્યારે
નેપ. અરે એવું નહીં, મેં એને કીધું 5 મિનિટ સુવા, ખાલી 5 મિનિટ.
5 મિનિટમાં પછી.
જો ગાઈઝ, મારા નખ પાછા આવી ગયા. <laughs> Power and the money.
So the thing is, Prachi છે ને 5 મિનિટ માટે છે ને, પછી 5 મિનિટ લઈને છેક 7 વાગે ઉઠી હતી.
8:30.
હા ભાઈ, એ જ તે આવે અહીંયા બી સૂતી હતી.
અહીંયા આ જ જગ્યા પર બેસીને સૂતી છું.
મને કે કોફી બનાવે મારી માટે. મેં કોફી બનાવી. એ ઊંઘવા હોય ને ત્યારે એ કઈ બી બોલતી હોય, કંઈ ખબર ના પડે આપણને. ત્યારે મેં, હા, you are a kid.
I am just kid.
So મેં કોફી બનાવી, હું ઉઠાડું તો મને ઊંઘ કેમ આવે છે? પછી એની આંખો જોઈને એકદમ લાલ લાલ થઈ ગઈ.
જેટલું ઊંઘે એટલે ઊંઘ આવવાની છે ને.
યા ગાઈસ, સો પમ પપરામ પપરા પરા પપામ. કાલે રાત્રે અમે જવાના છે, તો કાલે અમે સ્કૂલમાં એક દિવસ લીવ લેવાના છે એન્ડ પછી રજાઓ આવે છે, તો બેનિફિટ યે.
સો the thing is, અત્યારે આટલા બધા કપડાં છે અને હજી પણ મેકઅપ તો બાકી છે, આ તો ખાલી એમના અત્યારે જ.
જો introduction. Purva, Purvash, black pant, light blue skinny colour અને આ dark blue pant, white track pants.
હા છે introduction. New pants, white
આ કાલે રાત્રે અમે જ્યારે નીકળશું ત્યારે પહેરશું.
પહેરશો છે
પછી આ એક છે જેમાં ફોટોશૂટ થશે, અમારા નાનીએ સીવ કર્યું હતું. અને પછી આ ત્રણ બેસિક ટી શર્ટ છે જે અમે ત્યાં પહેરશું જ્યારે રાત્રે, અદરવાઇઝ you know ક્યાંક ફટાફટ જવાનું હોય, It's our choice.
એમના વચ્ચે જવું હોય તો.
પછી અમે એક આ લેવાના છે. પછી આ તમને દેખાડ્યું હતું એ, અને જો તમે ના જોયું હોય તો પછી, અને એક હજી અમારું બ્લેકવાળું જે છે મોસ્ટ આઇકોનિક, એ બી પહેરવાના છે.
અને હજી
અને એક આ જે છે ને એ બી તમે જોયેલું છે.
એ અમારું ફેવરેટ છે guys.
It's like Lana Del Rey coded.
Yeah,
And પછી અમે એક આ ટી શર્ટ લઈ રહ્યા છે. પછી વ્હાઇટ ટી શર્ટ જે અમે ઓવરસાઇઝ લીધી હતી ઝુડિયોમાંથી એ, અને આ સ્વેટર ટાઈપ ટી શર્ટ જે છે ક્રોપવાળી એ.
અને અમે જે પિકનિકમાં પહેરી હતી એ.
હા, પિકનિકમાં પહેરી હતી ને, એક બ્લેક છે.
એક બ્લેક નવી લીધી ગાઈસ.
અને એની પછી પપ્પા કહેશે કે બીજા લેવા છે કપડાં તો લઈ લઈશું. અને અમે આ બેગમાં ભરવાના છે, સો it's like યો
અરે ભરાશે અંદર જશે તો ખરું.
આવી જશે.
Do you think that?
Jewellery બી મૂકવી પડશે થોડી બહુ તો.
હા, જ્વેલરી તો લેવાની જ છે ને.
બટ આ નહીં કાઢીએ યાર, ગળામાં.
આ નહીં કાઢીએ, આ બંને નહીં કાઢીએ. ગળામાં પહેરશું, હેન્ડમાં પહેરશું.
હા
પછી બહુ બધું શું કહેવાય, રિંગ તો છે નહીં મારી જોડે. રિંગ્સ તો આપણી જોડે છે નહીં એટલી, કારણ કે we don't buy rings.
Guys, મારી આ બધી આંગળીઓ કેવી મોટા માણસ જેવી લાગે ને. Into the thick way.
So the thing is, મારે અત્યારે મેકઅપનું બધું પેક કરવાનું છે.
અને હું જોઈશ Bigg Boss, Bigg Boss, Bigg Boss, Bigg Boss.
makeup
Sorry, it's like entertainment. લોકો બાજે, અમને ગમે. એક લાફો મારી. હું એક બુક લેવાની છું કારણ કે અમે ત્યાં રેસ્ટ કરવા પણ જઈ રહ્યા છે.
કઈ બુક લેવાના છે?
સો પેલી હિડન હિન્દુ, બીજું કંઈ નહીં લેવાની કારણ કે I don't have anything અને મારે પરચેસ કરવી છે બુકો.
હિડન હિન્દુ. કશું વાંધો.
પણ મારી મમ્મી મને એવું કહે છે કે જે બે પડી છે ને યા, તો આજે મારા ક્લાસમેટે મને એવું કીધું કે તે હજી ચાલુ જ કરી છે, મેં તો પતાવી દીધી.
એ પેલા વાંચ્યો, ત્રણ પડી છે, ત્રણ.
મેં કીધું હે?
રિયલી? પણ એ તો છે ને બહુ પહેલાથી, જ્યારે એઇથમાં લાયો તો એ બુક.
હા, તો પછી મેં કીધું એને કે જે પાર્ટ 2 છે, પાર્ટ 3 છે એ તે વાંચ્યું? તો કે ના, એ બધું કોણ વાંચે, મેં તો એક જ પાર્ટ વાંચ્યો. મેં કીધું અચ્છા, તો કેમ ન થઈ શકે? અને એ સૌથી ચાપલો છે અમારા ક્લાસરૂમમાં, લાઈક ટીચર્સને એવું લાગે છે.
That's અમારા ક્લાસમાં મીન્સ, હા,
અચ્છા હશે, we don't care.
અમને નહીં ખબર,
અમે લોકો તો ખુદ એટલા ચાપલા છે.
અમે તો છે.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ. પૂર્વા મેકઅપ પેક કરી લે અને હું ટીવી જોઈ લઉં, આદત છે ગાઈઝ. અને હું થોડા કપડાં બી વાળી લઉં.
બિગ બોસ તો જોવો પડશે, આજે તો ઝઘડો થવાનો છે ભાઈ,
અરે દિગ્વિજયને ધક્કો માર્યો પેલા અવિનાશે અને દિગ્વિજય ગલાટીઓ ખાઈને ત્યાં દૂર.
મજા આવી. વાવ,
રજતે કઈ ના કર્યું.
આયો મોટો બહુ કહે છે ને, મેં તો એસા હી હું, મેં તો ફલાણો, મેં તો ઢીકણા.
ગાઈઝ, આ એક ડાયલોગ છે ને બંધ કરી દેવો જોઈએ એ લોકોએ. એક જ માણસ હતો જે આ બોલતો હતો ને એ જ માણસ એક છે અને એ જ માણસ જ આ લાઈન અને બધી આ વસ્તુ માટે પરફેક્ટ છે.
એક જ માણસ હતો પ્રૂવ કરતો હતો, અને એ એક જ માણસ હતો જેણે ખતરો કે ખિલાડી બી જીત્યું અને બિગ બોસ બી જીત્યું, અને એ હતો સિદ્ધાર્થ શુક્લા.
Right, that's it.
અને એના જેવો કોઈ બની નહીં શકે, તો કમ્પેરિઝન કરવાનો છોડો વિવેનને સિદ્ધાર્થ શુક્લાથી.
બધા કમ્પેર કરે છે. Yeah,
Viven can't be Siddharth Shukla, A ડમ નતો.
that's right.
Simple. So stay tune.
So guys, અત્યારે હું પેકિંગ કરી રહી છું, પ્રાચી બી કરી રહી છે, કારણ કે પ્રાચી જ મોસ્ટ ઓફલી બધું કામ કર્યું છે. બસ ખાલી હું કપડાં અંદર નાખી રહી છું અંદર. સો let's go. અત્યારે ફ્રોક્સ જે લાઈક ડ્રેસીસ છે, હા ડ્રેસીસ છે, એ હું અત્યારે મૂકી રહી છું, કારણ કે ગાઈઝ પહેલાં ડ્રેસ મૂકીએ છીએ એન્ડ then પછી અમે અમારા જીન્સ મૂકશું. જીન્સનું મને દાવ પાણી બટ્ટા લાગે, પ્રાચી જગ્યા જ નથી.
What about દાવ પાણી બટ્ટા? જગ્યા પ્રાચી પ્રજાપતિને બધી કરતા આવડે છે, મૂકી દે ચૂપચાપ.
ઓકે, સો અત્યારે મેં ફ્રોક્સ મૂકી દીધા છે અને હવે ટી શર્ટ આપી દે. એન્ડ ગાઈઝ, હું તો એવું કહું છું કે આ વ્લોગ અહીંયા એન્ડ જ કરી દઈએ, રાઈટ?
અને બધું આજે કરશું તો પછી કાલે અમે શું કરશું?
Right.
So guys, we hope કે તમને અમારો આ બ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે કેટલા એક્સાઇટેડ છો આવતા વ્લોગ્સ જોવા માટે. અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળી એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.